મહત્વના સમાચાર મળી રહ્યા છે. કોરોનાથી બચવા માટે જે કોવિશીલ્ડ વેક્સિન બધાએ લીધી હતી, પરંતુ એની સાઈડ ઇફેક્ટનો મામલો ક્યાંક સામે આવતા હાલમાં એસ્ટ્રેઝેનેકાની જે તમામ કોવિશીલ્ડ રસી છે તે પરત મંગાવવામાં આવી છે. સાઈડ ઇફેક્ટની ફરિયાદ બાદ લેવાયો છે આ નિર્ણય, કારણ કે કોવિશીલ્ડમાં બ્લડ ક્લોટ થતું હોવાનું ક્યાંક સામે આવ્યું હતું. ડોક્ટર મુકેશ મહેશ્વરી અમારી સાથે જોડાઈ ગયા છે. ડોક્ટર મુકેશ, નમસ્કાર, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. ડોક્ટર મુકેશ, ઘણા બધા લોકોએ, કરોડો ભારતીયોએ કોવિશીલ્ડ રસી લઈ લીધી, પરંતુ તેની સાઈડ ઇફેક્ટનો આખો મામલો સામે આવ્યો હતો. કંપનીએ તેનો સ્વીકાર પણ કર્યો અને આખરે આ ડિસિઝન લેવામાં આવ્યો છે, ત્યારે આપની આ નિર્ણય અંગે શું પ્રતિક્રિયા છે?
પ્રીતિ, આ વેક્સિન જે પાછી લેવામાં આવી છે એમાં એમને કંપની એવું કહ્યું છે કે સાઈડ ઇફેક્ટ કે કોર્ટ કેસના કારણે પાછી નથી ખેંચી, પરંતુ સરપ્લસ સ્ટોક જે માર્કેટમાં છે અને આ મોનોવેલેન્ટ વેક્સિન છે જેમાં કોરોનાનો પહેલો વાયરસ જ લેવામાં આવ્યો છે એના માટે પાછી ખેંચવામાં આવી છે.
ઓકે,
ભવિષ્યમાં આ જ વેક્સિનના મલ્ટીવેલન્ટ એટલે બીજા નવા સ્ટ્રેન છે એ નાખીને મૂકવામાં આવશે એવું કંપનીએ કહ્યું છે. આ ઇમરજન્સી યુઝ વેક્સિન હતી જ્યારે આપણે એ ક્રાઇસિસમાંથી નીકળ્યા હતા અને ક્રાઇસિસમાં વેક્સિન આપવી ખૂબ જરૂરી હતી એટલે આપવામાં આવી છે. અને જે પણ કિસ્સા આવ્યા છે એ point zero zero seven percent છે, એટલે નગણ્યા કહેવાય. એક લાખે એક જણને જ કોમ્પ્લિકેશન થયું છે, પણ તમે નવ્વાણું હજાર નવસો લોકોને બચાવી શક્યા છો. એક વેક્સિનની સારી સારી ઇફેક્ટ પણ ગણી શકાય. અને જ્યારે પણ વેક્સિન જ્યારે ઇમરજન્સી યુઝમાં આવે ને ત્યારે એના ટ્રાયલ ફોર ના થઈ શક્યા હોય, એટલે આવી નાની મોટી સાઈડ ઇફેક્ટ પાછળથી આવી શકે છે. ચોક્કસ સાઈડ ઇફેક્ટ આવે ચિંતાનું કારણ છે, પરંતુ જો એ વખતે વેક્સિન ના આવી હોત તો કરોડો લોકો એમનેમ જ ખપ્પરમાં હોમાઈ ગયા હોત. એટલે એ ડિસિઝન છે. હવે આગળ તો તપાસ કરવાની રહેશે કે કંપનીએ બંધ કરી છે તો શા માટે બંધ કરી છે, પણ કંપનીએ પોતાના અહેવાલમાં એવું કહ્યું છે કે વેક્સિનનો સરપ્લસ સ્ટોક છે એટલે લોકો પ્રોડક્શન બંધ કરે છે અને માર્કેટમાંથી પાછી ખેંચે છે.
બિલકુલ, આભાર ડોક્ટર મુકેશ SandeshNews સાથે વાત કરવા બદલ.